તમે STOP ન કરો, તમને TOP કરાવવાની જવાબદારી અમારી. સફળતાનો સુવર્ણ અવસર ચૂકશો નહીં, કેમ કે સારથી એકેડેમી પીએસઆઈ કોન્સ્ટેબલનો ઓફલાઈન બેચ છે એ શરૂ કરવા જઈ રહી છે. તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસથી સારથી એકેડેમીના પીએસઆઈ કોન્સ્ટેબલનો ઓફલાઈન બેચ શરૂ થાય છે, જેનો સમય રહેશે સવારે નવથી અગિયાર. અને એડ્રેસની વાત કરું તો બાપુનગર, અમદાવાદમાં આ એકેડેમીના બેચ શરૂ થવા જઈ રહ્યા છે. વધુ ડિટેલ એડ્રેસ હું નીચે મેન્શન કરું છું. હવે આ બેચની જો વિશેષતાઓની જો વાત કરું તો આ બેચમાં તમને મળી જશે કે જે નવો અભ્યાસક્રમ છે પીએસઆઈ કોન્સ્ટેબલનો, એ મુજબ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ પેપર વન અને પેપર ટુની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. સાથે એનસીઆરટી અને જીસીઈઆરટી પર વિશેષ ભાર મૂકવામાં આવશે અને હા, મેથ્સ અને રિઝનિંગ એક સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શીખવવામાં આવશે. દૈનિક અને વીકલી ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવશે ને સાથે તમને મળી જશે એપ્લિકેશન પ્લસ મટીરિયલ પ્લસ વીસ મોક ટેસ્ટ તો ખરી જ. આ બધું જ ફક્ત એક જ બેચમાં તમને મળી જશે. વધારે ડિટેલ જોવી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર મેન્શન કરું છું, ત્યાંથી તમે આ વધારે ડિટેલ છે એ મેળવી શકશો. તો આજે તમારા સપનાની ખાખી મેળવવાની યાત્રા આજે જ શરૂ કરો, એડમિશન લો અને લક્ષ્ય ખાખીમાં જોડાઓ. Thank you.